નિરાતે પોરવી જો, ટ્રેક્ટર રોકતા આવે. તમે જોઈ શકો છો, ખૂટીયો ગાંડો થયો છે જેસરમાં અને એને પકડવાની પ્રક્રિયા ચાલી રહી છે. સેવાભાવી લોકો બધા પકડી રહ્યા છે, બરાબર? તમે જોઈ શકો છો. તો અત્યારે એને અમે પકડી
હું કર્યું? હું કર્યું તમે?
તો હવે એને અમે પકડવાની કામગીરી ચાલી રહી છે. તે બધાને મારવા દોડે છે. એ ગાડીઓ નીકળે નહીં ભાઈ, ગાડીઓ નો નીકળે. બાંધી દે પેલા, બાંધી દે. એ લાંબો બાંધો શેડે. એ અહીં શેડે બાંધવો તો વાહે, વાહે બાંધવો તો વાહે. ઓય, આગળ બાંધવા. ખૂટીયો બાંધી લીધો છે અમે. હવે ખૂટીયો અડકાયો છો છે. આ સેવાભાવી લોકો બધા આવી ગયા છે. ગૌરક્ષકો આવી ગયા છે, ગૌતમભાઈ ઠુમ્મર આવી ગયા છે, બાણિયાભાઈ આવી ગયા છે, તમામ લોકો અહીંયા આવી ગયા છે. એમ તો બાંધેલો છે ટ્રેક્ટર હારે.
તોડી નાખે.
એમ. હમ કરો.
હા હા, એ તો વિચાર કરું છું. ક્યાં? અરે રામ, અરે ડેમ.